રાજ્ય શિક્ષણમંત્રી પ્રફુલ પાનશેરીયાની ઉપસ્થિતિમાં ટેકવૉર સ્પર્ધા યોજાઈ. શિક્ષણમંત્રીએ કહ્યું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો સદુપયોગ એ જ ખરા અર્થે આધુનિક યુગની ક્રાંતિ છે. ઊંચો ધ્યેય જે લક્ષ્ય પ્રાપ્તિ માટેનું પ્રથમ પગથિયું છે. સુરત સહિત રાજ્યના 5500 વિદ્યાર્થીઓ એક સાથે ટેકવૉર સ્પર્ધામાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ ક્રાંતિના વિચારોને વધારવા સ્ટેટ લેવલની હેકાથોન અને ફેશન બેટલ 2.0નું આયોજન કરાયું હતું.
આજે Red and White Multimedia Education દ્વારા જે આઈટીના વિદ્યાર્થીઓ, IT અને ડિઝાઇનિંગ સેક્ટરના જે વિદ્યાર્થીઓ છે, એમના માટે એક ટેક ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
શું હતું આયોજન અને એમાં કોણ આવ્યું?
આજના આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને જીવનલક્ષી અને જીવનની અંદર આધ્યાત્મિક અને ટેકનોલોજીનો સમન્વય કરીને કેવી રીતે આગળ વધવું એમના માટે ઉત્સાહિત માર્ગદર્શન આપી અને ઉત્સાહિત કર્યા હતા વિદ્યાર્થીઓને.
કેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો હતો?
આજની ઇવેન્ટમાં અમારા ટોટલ ગુજરાતની અંદર 22 પ્લસ બ્રાન્ચીસ અવેલેબલ છે. એમના 5500 પ્લસ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન થયેલા હતા અને એમના આ લાસ્ટ 3 મહિનાથી આ પ્રક્રિયાઓ ચાલતી હતી અને આ પ્રક્રિયાઓમાંથી અત્યારે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા 800 પ્લસ વિદ્યાર્થીઓ આ કેમ્પસની અંદર આખા દિવસની અંદર કાર્યક્રમ આજની કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ થશે. એમાં ઘણા વિદ્યાર્થીઓ વર્ચ્યુઅલ પણ પાર્ટિસિપેટ થશે અને ઘણા વિદ્યાર્થીઓ ફિઝિકલ પાર્ટિસિપેટ થશે. આવી રીતનો આઈટીનો આખો એક હેકેથોન ટાઈપનું ઇવેન્ટનું, કોમ્પિટિશનનું અરેન્જમેન્ટ રેડ એન્ડ વ્હાઇટમાં આજે યોગી ચોક કેમ્પસની અંદર કરેલું છે. ટીમવર્ક બનાવી શકે, સામાજિક અને રાષ્ટ્રીય જે પ્રોબ્લેમ હોય, જે સોશિયલ પ્રોબ્લેમ હોય, એનું રિઝોલ્યુશન આઈટીના માધ્યમથી કેવી રીતે આપી શકે, એના માટે એ લોકો પોતાના બ્રેઇન, મીન્સ પોતે એક એન્ટરપ્રિન્યોર માઇન્ડસેટથી થિંકિંગ કરતા થાય અને એમની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક રિયલ ટાઈમમાં સમાજ અને દેશ માટે ઉપયોગી થઈ શકે એવા પ્રોજેક્ટનું અહીંયા પ્રેઝન્ટેશન આપે અને એમનું કમ્પ્લીટલી ડબિંગ કરી, કોડિંગ ડબિંગ કરી અને એમનું અહીંયા પ્રેઝન્ટેશન આપતા હોય છે. અને તેમના અંદર વિદ્યાર્થીઓને અમુક પ્રાઇઝિંગ પણ મળતા હોય છે, જેથી કરીને internal competition, team work and આવતા દિવસો માટે એન્ટરપ્રિન્યોર માટેની એક ઇનિશિયલ સ્ટેજ એમનું અહીંયાથી આ કાર્યક્રમના મદદથી એમને મળતું હોય છે.